બધા ભાઈને ગુડ મોર્નિંગ ને રામ રામ. આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગની સાથે. મિત્રો, આપણે રાતે એટલી ધૂળ પૂરી થઈ જાવ, પછી આપણે જમી ગયા હતા, પછી આવ્યા જ નતા. જમીન આવવાના હતા પણ ટાઈટની કારણે ભાગી ગયા હતા. અત્યારે વાગી ગયા છે દસ, તો એ ઠંડી તો બહુ છે. એટલે આપણે અત્યારમાં તો ખડ લેવા માટે જાય છે ગાયું માટે, પછી આપણે પૂરવાની શરૂઆત કરીએ. અત્યારે આપણે એકલા ઘરે રહીશું. કમલેશભાઈ ની લોકો જાય ખડ લેવા. આપણે કિશન મામાને આપણે દેખાડીએ આજ કેટલા ઉપર છે. પરમ દિવસ આપણે જીતુભાઈનો ફોન આવ્યો છે એટલે જવાનું થશે. આપણે પહેલાં તો બાથરૂમ જઈશું, બાથરૂમ થતા રહીએ. આગળ તમે મુલાકાત કરો. મિત્રો, આપણે અડધી પોણી રેતી નાખીને પછી આપણે બીજી સાઈડ ચાલુ કરી છે, કેમ કે આ સાઈડ પડી રહેશે તો હાલશે, પણ આની સાઈડ પડીએ તો ના માલ વીખી નાખે. એ કારણે આપણે સામે જે શીંડું ખોલી નાખી દિલીપભાઈને નાખવાની શરૂઆત કરી છે. દિલીપભાઈને જો અહીંયા નાખે છે. આપણે ગામમાં જવાનું છે ને આપણે દણુંદરા તો તે કારણે આપણે આવ્યા છે ને કમલેશભાઈને જો નવું ગીત એવું છે ટ્રેનમાં, એ અપલોડ થાય છે. હવે આપણે ડાઉનલોડ કરવા મેલી દીધો અને આપણે ઘડી ઘડી બેઠા છે. આપણે આજકાલ દેખાડીએ આ ટ્રેનમાં કેટલું ગીત હાલે છે. બધું કોપી કરવાનું થાય, પણ આપણે કોપીરાઇટ ન આવે એ રીતનું એડિટ કરવાનું છે. પહેલાં પહેલાં એડિટ કરીને ચડાવીએ, કેટલા વ્યૂઝ આવે દેખાડશું. મિત્રો, ફાઇનલી આપણે કમલેશભાઈનો વિડીયો એડિટ કરીને પછી મેળવી દીધો અને પછી આપણે ધૂળ નાખવા બેઠા હતા ને એક પાયાનું પૂરી દીધું છે અને આપણે પછી જમવા માટે આવી ગયા હતા. જમીને ત્રણ વાગી ગયા છે. દિલીપભાઈ તો ચા બનાવે છે. ચા બનાવીને પછી ચા પીને આપણે નીકળી જાય છે. તો આ કમલેશભાઈ જો કેવી રીતે જોઈશે ફોનમાં. આપણે કમલેશભાઈનો વિડીયો એડિટ કરી નાખો, પછી આપણે આઈડી આપણે આ લોકો કહી દીના કહેતા કે તમારે એટલા વ્યૂઝ આવે છે તો તમે એક રીલ છોટો વિડીયો નાનો બનાવો. આપણે એ બનાવ્યો ને પછી સીમીને થોડી બકસતી કરી અને દિલીપભાઈ ચા બનાવે, ચા પીને પછી પૂરવા વધી જાય છે. આપણે પાંચ વાગ્યા સુધી પૂરવા થાય તો કેટલું પૂરાઈ દેખાડશું.
એટલે અહીંયા આવી જા ભાઈ, કોકને માર નાખ્યો. ઉસકા નામ હે મોટ.
આગળ મળીએ તમને. મિત્રો, ફાઇનલી આપણે પછી આવી ગયા હતા અને આવીને જો એટલું પૂરી દીધું છે. આપણે અલું રહેવા દીધું આપણે આને પૂરવાની શરૂઆત કરી હતી એટલે જગ્યા કરી નાખી છે. આ એક પુરાઈ ગયું ને આપણે આ રહ્યું છે, એને પૂરવાની શરૂઆત કરી દઈએ. કમલેશભાઈ લેવલ કરે છે, જિંદગીમાં લેવલ નથી પણ આમાં લેવલ કરે છે. આપણે બીજું પૂરવાની શરૂઆત કરી દઈએ.
જિંદગીમાં તો ખાડા પડી ગયા, પાયામાં લેવલ કરવાનો.
મિત્રો, જો આપણે આ ઘર પૂરી દીધું આખા દીમાં આપણે દિલીપભાઈ ને, પછી આપણે કિશન મામાને આવ્યા એટલે એ આ બધું પૂરી દીધું, આ પૂરી દીધું. દિલીપભાઈ આગળ ગયા છે. આપણે જો ખમીસ કાઢીને બેઠા છે ને કમલેશભાઈ બેઠા છે. બાકીનું આ એક રહ્યું છે જે પૂરવાનું બાકી છે. હા, હવે સવારે પૂરશું. સવારે આપણે પૂર્યું તો પૂરશું, નકર આપણે સામે વહી જશું. વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને ચેનલમાં નવા હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.